હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. આજે તારીખની વાત કરું ને તો બાર આઠ બે હજાર પચીસને મંગળવાર. આજ રોજ લાલ કાંદાની આવકની વાત કરું તો પચીસો પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું ને તો પાંચસો પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જાય હરાજીમાં, શું ભાવ થાય તો તમને બતાવું.
પંચોતેર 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 છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી એકાસી રૂપિયા બોલ ભાઈ એકસો એકાસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવું છન્નું સાત આઠ આઠ નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા દોસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર આપણા બાબા બસો અઢાર અઢાર રૂપિયા સબાઈ બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ એકસઠ બેતાલીસ પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા વાઇટનેસ તો નવા પાંચ બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન.
મોડું છે હો. હા, સુપર હો. એક જ ધારો આવજો. એ આવું તો કોક અત્યારે ચાર મહિના ક્યાં કલ વ્હાઈટ ને જોવો.
હા, અંધારામાં એટલી તપશે. એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ડાયરેક્ટ નવો પાક હો ભાઈ.
હા, બંદૂકની ગોળી. ક્યાંથી લાવ્યા તમે? ભાઈ, બધો ગોડાઉન.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બસો બાવન બાવન રૂપિયા બોલો ભાઈ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા દાદાને હાવ છૂટી આપી દો. બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો
ટ્રેક્ટર દેવાના.
એ નહીં માગે કાંતિભાઈ. બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા કાંતિભાઈ અઠવાડિયું નો માંગતા.
ભાઈ ભાઈ, હા, એ હું લે ઉપાધિ કરો. અરે મહિનો દી ભાઈ નહીં માગીએ.
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા
અત્યારે અમે દલાલ ગમે એમ કરવા તૈયાર થઈ માલ.
પંચાવન પંચાવન ના ત્રણ વાર હીરે.
બસો ને પંચાવન,
હવે બીજા દિવસે માગી લેવું.
હા,
બસો ને એકત્રીસ રૂપિયા લઈ લો ભાઈ કોઈને. બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો તેત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ અઠ્ઠાવીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા સેબાઈ કે બસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ છાસઠ રૂપિયા બસો સાસઠ. બાપા ત્રણસો નું ધન છો.
ભલે ભલે.
છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પોપટભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને
આંખની પોપટ તારે બીમારી રહે. બોલે.
ત્રણ વાર હીરા
બસો ને સિત્તેર રૂપિયા,
જોખીન મોકલો ડિમાન્ડ આપો તો એકસો નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ બસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા સબાઈ કે બસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ બસો ને ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા સબાઈ બસો પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ ત્રણ વાર
બસો ને સડસઠ રૂપિયા,
પાંચ થેલી ના કેટલા હતા? બસો અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બસો ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન હવે કોઈ બસો ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાસઠ બાર રૂપિયા બસો બાસઠ કરું ભાઈ લેવું તો બસો બાસઠ બાસઠ રૂપિયા તેર તેર રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
બસો ને છાસઠ રૂપિયા,
સાઠ બસો છાસઠ રૂપિયા એક એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ તરી બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બાતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ સાત સડસઠ અડસઠ અડસઠ ને ત્રણ વાર જય શ્રી રામ એકસો અડસઠ રૂપિયા અને બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ના પૈસા બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ બસો પચીસ પચીસ રૂપિયા મનુભાઈ બસો પચીસ પચીસ રૂપિયા પચીસ બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા
સારું છે. એકસો ને અડસઠ રૂપિયા,
સારું છે.
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ ચાર વાર ભાઈ
બસો ને સત્યાવીસ રૂપિયા,
બસો રૂપિયા બારિયા બસો રૂપિયા બસો એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકા બા પંચાસ છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બસો બાર બાર રૂપિયા છે ભાઈ હવે કોઈ બસો બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ ને ત્રણ વાર સાડત્રીસ પૂછમાં
બસો ને સાડત્રીસ રૂપિયા,
એ થેલી સુપર નમૂનો છે તો લાવી.
ને જવું અત્યારે ડિમાન્ડ જોવે ભાઈ. બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ પંચાસ સાઠ પાંસઠ સાઠ એકસો અડસઠ સિત્તેર બોતેર સિત્તેર પંચોતેર સોતેર છોતેર રૂપિયા બસો સો સત્યોતેર ભાઈ સત્યોતેર રૂપિયા સત્યોતેર એસી એકા બા ચારસો પંચાસ નેવું એકા બા પંચાણું પંચાણું છન્નું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા જો જાય છે ભાઈ ત્રણસો એક આપી દો ભાઈ ત્રણસો એક એક રૂપિયા ત્રણ ત્રણસો એક એને ના પાડે ભાઈ
સુપર છે. હાલો ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. લાવો ભાઈ એક થેલી.
ત્રણસો ને એક રૂપિયા,
જીતેન્દ્ર પચાસ રૂપિયા પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા છે ભાઈ એકસો અઠ્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર બસો બસો એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્ઠાવન પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ સિત્તેર બસો બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રણસો ને બાવન બાવન રૂપિયા સબાઈ ત્રણસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તર રૂપિયા ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા બોલભાઈ ત્રણસો સત્તાવન ને ત્રણ વાર ખાન ત્રણસો ને સત્તાવન રૂપિયા પીળી પટ્ટી ભાઈ.
ત્રણસો ને સત્તાવન રૂપિયા, ત્રણસો ને સત્તાવન પીળી પત્તી હો.
અડતાલીસ અડતાલીસ બસો ને એકાવન રૂપિયા બસો એકાવન. હવે તો લાવ લાવ હો ભાઈ. એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન નહીં ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન ને અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ ને એકસઠ ત્રણ વાર મોકલવા બસો એકસઠ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો.
બસો ને એકસઠ રૂપિયા,
બસો બેઠા હું માણો
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા અગિયાર રૂપિયા એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ ને કોણ બોલો? સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ધીમે ધીમે એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને
ઉભા રે ભાઈ, ચલાવા દે, સારું છે.
બસો પચાસ હે બસો પચાસ ને ત્રણ વાર રિયાન બસો
પચાસ પેલી છે પચાસ. ઉભા રહો ભાઈ.
બસો ને પચાસ રૂપિયા,
બોલો. હા, ખાલી એટલે તો હું જોઉં અહીંયા. બસો ને એકતાલીસ મૂકી ગયો.
એમપીપી ની છે ને
એકાવન, બોતેર, બસો ને બોતેર તના બસો બોતેર. ક્યાં બાત હે. બસો ને બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને ભાઈ કે લઈ લો ખાલી. બસો ને બોતેર બોતેર રૂપિયા બસો તોતેર બસો ને તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર બસો તોતેર તોતેર ને ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર બસો ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એકાસી બાસી ત્યાસી બસો ને ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો ને છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બસો છ્યાસી ને છ્યાસી ને ત્રણ વાર ખાન.
બસો ને છ્યાસી રૂપિયા.
શ્રીરામમાં ઓલા જય.
તો મિત્રો, સફેદ કાંદાના ભાવની વાત કરું ને તે બસો રૂપિયાથી લઈને બસો ને સિત્તેર રૂપિયા પ્લસ ભાવ બોલાયા છે. આજે બહુ ઊંચામાં શું ભાવ છે એ બહુ નક્કી તો નથી, બસો સિત્તેર પ્લસ ભાવ બોલાયા છે. તેમજ લાલ કાંદાની વાત કરું ને લાલ કાંદામાં બસો રૂપિયાથી બસો ને વીસ ત્રીસ રૂપિયા સુધી બદલા વેચાણા, તેમજ સારા માલ વેચાણા છે બસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો ને છાસઠ રૂપિયા સુધી. લાલ કાંદામાં ઊંચો ભાવ ત્રણસો ને છાસઠ રૂપિયા. જય જવાન જય કિસાન. વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી.